Hello guys, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને આજે સન્ડે છે અને liquid પૂરું થઈ ગયું હતું વાસણ ધોવાનું અને કપડાનું, તો કીધું ચાલો આજે ફ્રી છીએ તો પહેલાં સવારમાં liquid લઈ આવીએ. તો વરસાદી વાતાવરણમાં અમે નીકળી ગયા ત્યાં liquid લેવા, પણ રસ્તામાં એક આવે છે સેલ ટ્વેન્ટી રૂપીઝનો, એટલે બધી વસ્તુ ટ્વેન્ટી રૂપિયાની. તો હું પહોંચી ગઈ હતી ત્યાં શોપિંગ કરવા માટે. મેં થોડી ઘણી નાની નાની વસ્તુ લીધી છે, હમણાં ઘરે જઈને તમને બતાવીશ. જો સરસ સેલ છે. જો હવે ઘરે પહોંચી ગઈ અને તમને બતાવું કે મેં કઈ કઈ વસ્તુ લીધી છે. તો જો મારા માટે આવી કલરે કલરની ઇયરિંગ લીધી છે, પછી આ બીજી એક ઇયરિંગ છે, આ એક કિચન અને એક બ્રેસલેટ એની અંદર છે. અને આ સાનવી માટે પીનું લીધી છે, પછી આ સાનવી માટે પેન્સિલ સ્કેલ ને ઇરેઝરનો સેટ આખો, અને આ સાનવી માટે ચોટીમાં રિંગ નાખવા માટે ચોટીવાળી અત્યારે. અને પછી જવાનું હતું મારા નણંદને ત્યાં ત્યાં જમવા. તો જો બધા જમવા ગયા હતા અને બેસી ગયા હતા જમવા માટે, જેન્ટ્સ બેસી ગયા છે. જો રબડી, પૂરી, શાક, દાળ ભાત, સમોસા એવું બધું હતું. આવા જ બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.